મધ માત્ર હેલ્થ માટે જ નહીં પણ સ્કિન માટે પણ જડીબુટી છે. જાણો તેને કઈ રીતે ઉપયોગ કરીશું. નમસ્કાર, હું છું તમારી સાથે કાવ્ય શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. તેલી ત્વચા માટે મધ ક્લિન્ઝરનું કામ કરે છે. તે ત્વચાના છિદ્રો સાફ કરીને તેલના ઉત્પાદનને નિયંત્રિત કરે છે. મધમાં મોઇશ્ચરાઇઝર ગુણ હોય છે, જે ત્વચાને અંદરથી મોઇશ્ચરાઇઝર કરે છે. મધની અંદર એન્ટીઓક્સિડન્ટ અને હીલિંગ ગુણધર્મો હોય છે, જે દાગને મટાડવામાં મદદરૂપ થાય છે. મધમાં એન્ટીબેક્ટેરિયાના ગુણધર્મો હોય છે, જે ત્વચાના છિદ્રોમાં બેક્ટેરિયાને ફેલાતા અટકાવે છે અને ખીલને મટાડે છે. તેલી ત્વચા માટે મધ ક્લિન્ઝરનું કામ કરે છે. તે ત્વચાના છિદ્રોને સાફ કરીને તેલના ઉત્પાદનને નિયંત્રિત કરવામાં પણ મદદ કરે છે. મધ ત્વચાના ભેજને જાળવી રાખે છે, તેથી આ શુષ્ક ત્વચાવાળા લોકો માટે ફાયદાકારક છે. મધમાં વિટામિન ઈ હોય છે, જે ત્વચામાંથી પિગમેન્ટેશન ઘટાડવા માટે મદદરૂપ થાય છે. બળતરા માટે મધ ઉત્તમ ઘરેલું ઉપચાર છે. મધ સનબર્નમાં ક્ષતિગ્રસ્ત પેશીઓનું પોષણ અને સમારકામ કરે છે. મધ કોલેજન વધારે અને કરચલીઓને ઘટાડે છે. આવી જ નવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.